જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાનું છે ગુજરાતી સ્ટાઇલ કેરીનું ખાટું અથાણું. તો ચાલો આપણે કેરીનું ખાટું અથાણું બનાવવાની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ આપણે કેરી લઈ લીધી છે, કેસર કેરી લઈ લીધી છે આપણે 2 કિલો. કોઈ રાજાપુરીનું બનાવતા હોય, કોઈ દેશી કેરીનું બનાવતા હોય, કોઈ કેસર કેરીનું બનાવતા હોય. તો આપણે સૌ પ્રથમ આ કેરીને છે ને આમાં નાખી દેશું અને આમાં ગોઠલીનો ભાગ હોય ને તે વીણી લઈએ. આ ગોઠલીનો ભાગ નીકળી જાય ને પછી આપણે એને સારા પાણીથી ધોઈ લેવાની છે. તો જો સરસ મજાના આપણે ગોઠલા કાઢી લીધા છે જો બધી કેરીમાંથી. હવે છે ને આપણે આને ચોખ્ખા પાણીએ ધોઈ નાખીશું. તો આપણે સરસ મજાની કેરી ધોઈ લીધી છે. હવે આપણે એક ડબ્બો લઈ લેશું, એમાં કાસરા નાખી દેશું. હવે કાસરા આપણે ડબ્બામાં લઈ લીધા છે. તો હવે આપણે એમાં 5 ચમચી મીઠું નાખીશું. સ્વાદ મુજબ આપણે નિમક નાખવાનું છે અને 2 મોટી ચમચી હળદર નાખીશું. હવે આને આપણે મિક્સ કરી લેશું.
મને ન મજા આવે. મને ન મજા આવે.
જો આ રીતના મિક્સ કરી અને આપણે 8 કલાક પલળવા દેશું, એટલે મતલબ કે આપણે એક રાત પલળવા દેશું. તો આજે આપણે કાસરાને પલાળ્યા હતા એને 8 કલાક થઈ ગઈ છે. તો હવે આપણે ડબરો ખોલી અને ચેક કરીશું. જો સરસ મજાના આપણા કાસરા પલળી ગયા છે. જો આ રીતના જો એકદમ પીળા થઈ ગયા છે. નકર હવે આપણે આને નિતારી લેશું આમાં. તો જો આપણા સરસ મજાના કાસરા પણ નીતરી ગયા છે. તો હવે આપણે આને સૂકવી દેશું 12 કલાક માટે. તો જો આપણે આ કાસરા છે ને 12 કલાક માટે અહીંયા સુકવવા રાખી દીધા છે. અને હવે આપણે બનાવી નાખશું કેરીના અથાણાનો બોળો. તો આપણે બનાવવાનો છે જો ખાટી કેરીનો અથાણાનો હવે જ બનાવવાનો છે. તો આપણે સૌ પ્રથમ આપણે એક ઊંધું તપેલું લઈ લીધું છે, એમાં આપણે નાખી દઈશું મેથીના કુરિયા, જો આ મેથીના પૂરિયા લઈ લીધા છે આપણે, એને આપણે આમ ગોળ કરી નાખશું. પછી ફરતે નાખીશું આપણે રાઈના દરદરા પીસેલા કુરિયા. એ થોડાક એવા જ નાખ્યા છે. પછી નાખીશું ધાણાના કુરિયા. તો સૌ પ્રથમ આપણે તીખા નાખી દઈશું, પછી નાખી દઈશું લવિંગ અને છેલ્લે નાખીશું હિંગ. પોળાના માપનું નાખી દઈશું નિમક અને છેલ્લે નાખીશું આપણે હળદર. લાસ્ટમાં નાખી દઈશું આપણે વરિયાળી. આપણું લવિંગ ફૂટે ને એટલું આપણે શીંગ તેલ ગરમ કરી લીધું છે. તો આપણું લવિંગ ફૂટી અને ઉપર આવી ગયું છે. આ રીતના આપણે શીંગ તેલ ગરમ કરવાનું છે. હવે આપણે લઈ લેશું નીચે. હવે આપણે છે ને આ રીતનું તેલ છે ને આમાં નાખી દેશું ફરતે ફરતે અને 5 મિનિટ માટે ઢાંકણ બંધ કરી દેશું, જેથી આપણો મસાલાનો સ્વાદ હોય તે અથાણામાં બેસી જાય. તો આપણે છે ને અથાણાનો હવે છે ને સિંગ તેલમાં બનાવીશું ને તો જો એકદમ સરસ મજાનો સ્મેલ પણ આવશે અને જો સરસ પણ બનશે આપણું અથાણું. હવે આપણે આને મિક્સ કરી દેવાનું. આપણે છે ને અથાણામાં સરસ મજાની સિંગ તેલની સુગંધ બેસી ગઈ છે અને હવે આપણે નાખી દઈશું કાશ્મીરી રેશમ પટ્ટો મરચું. અમે દર વખતે આ જ અથાણામાં યુઝ કરીએ છીએ. આપણે એક ચમચો નાખી દીધું છે અને હવે અડધો ચમચો નાખી દઈએ. હવે આને મિક્સ કરી દેશું.
મતી.
સરસ મજાનું આપણે મિક્સ કરી નાખ્યું છે. તો આપણે છે ને હવે જ બનાવ્યો હતો ને, મતલબ કેરીના મસાલો બનાવ્યો હતો ને, એને 12 કલાક માટે રાખી દીધો હતો. તો એ પણ સરસ મજાનો ગળી ગયો છે જો આ રીતના. અને કાસરા પણ આપણા એકદમ સુકાઈ ગયા છે. જુઓ, પાણી સેજેય નથી. આ રીતના આપણે બધા પહેલાંના ગઈઢિયા હતા ને, આવી રીતે આપણને ચેક કરવાનું કહેતા કે આમ જો આમ કરીને આમ દબાવવાનું, જો કાસરામાં પાણી હોય ને તો આપણું અથાણું બગડી જાય. નથી કહેતા કે અથાણું બગડે એનું વરસ બગડે. તો આપણા કાસરા છે ને હવે આ રીતના બધામાં મિક્સ કરવાના છે. હવે નાખી દઈએ. તો આપણે જો આ હાથ વડે સરસ મજાનું મિક્સ કરી દીધું છે. હવે આપણે કાચની બરણી લઈ લીધી છે. તો આપણે પોસા પોસા હાથે છે ને આપણે આ બરણીમાં ભરી લઈએ અથાણું. આપણું અથાણું છે ને સરસ મજાનું ભરાઈ ગયું છે અને આપણે હવે આ રીતના આમ દબાવી દઈશું. અથાણું દબાવીને ભરીએ ને તો આપણું અથાણું છે ને વર્ષ લગી બગડે નહીં અને છે ને એકદમ કઠણ રહે. તો જો આપણે અથાણું દબાવી દીધું છે અને 2 દી સેટ થવા માટે મૂકી દેશું. બોળો ગળી જશે ને પછી આપણે સિંગ તેલ ગરમ કરી અને ઉપર રેડી દેશું. તો તૈયાર છે આપણું ખાટી કેરીનું ચટપટું અથાણું. તો આવી જાવ બધાય અથાણું ખાવા. તમને આ મારો બ્લોગ કેવો લાગ્યો છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો અને લાઇક ન કરી તો લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. Bye bye.